નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું તમારા યુટ્યુબ ચેનલ રાઈટ આન્સરની. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ 2024 જે આપણે આ વાર્ષિક પરીક્ષા તમારી લેવાની છે એના પ્રેક્ટિસ પેપરની દોસ્તો. જી હા દોસ્તો, વાર્ષિક પરીક્ષા ટૂંક જ સમયમાં ચોથી તારીખે આપણી શરૂ થાય છે. એનું ધોરણ 6નું સામાજિક વિજ્ઞાનનું કુલ ગુણ 80 વિષયનું દોસ્તો તમારું પેપર હશે અને એ પેપર કેવું હશે એનું એક આ મોડેલપેપર તમારી સાથે લઈને આવી રહ્યા છે. તો સૌ મિત્રોએ તમારે ફરજિયાત આ પેપર આખું જોવાનું. કેમ? કારણ કે સંપૂર્ણ સોલ્યુશન સાથે તમને એકમાત્ર ચેનલ એટલે કે આપણી wrightanswer તમને આ પેપર પૂરું સમજણ સાથે આપશે. બીજી વસ્તુ દોસ્તો ખાસ કે આ પેપર પીડીએફ સ્વરૂપે આપણી ગાઈડ એપમાં અવેલેબલ છે દોસ્તો. તો તમારે આ પેપર જો જોઈતું હોય ગાઈડ એપ પીડીએફ સ્વરૂપે તો ગાઈડ એપ પ્લે સ્ટોરમાં જઈને ગાઈડ એપ ડાઉનલોડ કરીને તમે આ પેપર મેળવી શકો છો. એ સિવાય નીચે ડિસ્ક્રિપ્શનની લિંક આપેલી છે, ત્યાં પણ તમે આ પેપર મેળવી શકો છો દોસ્તો. ગાઈડ એપની લિંક આપેલી છે તો તમને ત્યાં ક્લિક કરશો તમને ત્યાં ગાઈડ એપ મળી જશે. બીજી વસ્તુ ખાસ દોસ્તો અગત્યની કે જે પણ મિત્રો નવા છે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલે નહીં અને વિડીયો ગમે ગમે અને ગમે અને ગમશે એની 100% ગેરંટી, તો વિડીયોને લાઇક કરવાનું પણ ભૂલવાનું નથી દોસ્તો. તો ફરી આપણે ધોરણ 6ની સામાજિક વિજ્ઞાનની કુલ ગુણ 80 માર્કની, સમય 3 કલાક, તારીખ, વાર અને સાથે આપણે આગળ વધીએ ચીનીમિની ચીનીમિની ધૂમ ધડાકા સાથે દોસ્તો. તો સૌપ્રથમ અહીંયા આપણે તમારી સપ્લિમેન્ટરી તમને આપી હોય ત્યાં અહીંયા તમારે તમારું નામ લખી દેવાનું, મગનભાઈ, છગનભાઈ, ભગતભાઈ, જગતભાઈ જે પણ હોય, હાજરી નંબર તમારો 1 2 3 4 5 જે પણ હોય, તમારી શાળાનું નામ અહીંયા દોસ્તો લખી દેવાનું. અહીંયા તમારે કશું લખવાનું નથી. અહીંયા કોણ લખશે? અહીં સાહેબ લખશે કે ભાઈ અહીંયા ઘણા છોકરાઓ રાતે 4માં 4 4 4 કરીને 80 કરી દે, તમારે નહીં કરવાનું. અને સહીમાં પણ તમારે કશું કરવાનું નથી. એ અહીંયા સહી તમારે જે પેપરમાં સુપરવિઝનમાં આવશે એ સાહેબ અને જે તમારું પેપર તપાસશે એ સાહેબ કે બેન તમારામાં સહી કરશે દોસ્તો, બરાબર છે. અને બીજી ખાસ વસ્તુ દોસ્તો કે મેં તમને કહ્યું કે વિડીયોને લાઈક કરી સબસ્ક્રાઇબ કરવાનું ચેનલને ભૂલવાનું નથી અને ગાઈડ એપ ડાઉનલોડ કરવાનું ભૂલવાનું નથી. ઝડપથી જોઈએ આપણે પ્રશ્ન નંબર 1 તરફ કે નીચે આપેલી વિગતોનું વર્ગીકરણ કરો. અહીંયા તમને સાતપુડા, પાવાગઢ, અરવલ્લી, આલ્પ્સ, ગિરનાર અને રાજમહલ પર્વતો આપેલા છે. એમાં ગેડ પર્વત, ખંડ પર્વત, જ્વાળામુખી પર્વત અને અવિશિષ્ટ પર્વતમાં એને વર્ગીકરણ કરવાનું છે. ઝડપથી જોઈ લઈએ. સાતપુડાને મેં મૂક્યું છે ખંડ પર્વતમાં, પાવાગઢને મેં મૂક્યું છે જ્વાળામુખી પર્વતમાં, અરવલ્લીને મેં મૂક્યું છે અવિશિષ્ટ પર્વતમાં, આલ્પ્સને પણ મેં મૂક્યું છે ગેડ પર્વતમાં, ગિરનારને આપણે મૂક્યું છે જ્વાળામુખી પર્વતમાં અને રાજમહેલ આપણે મૂક્યું છે અવિશિષ્ટ પર્વતમાં. આ વર્ગીકરણ પતી ગયું. પ્રશ્ન નંબર 2 તરફ જઈએ. નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો. દરેક મિત્રો પોતાની હાજરી પુરાઈ દેશે. નીચે કમેન્ટ બોક્સમાં તમારું નામ લખી દેજો, જેથી અમને ખબર પડી જાય કે આપણો વિડીયો જોવા માટે સૌ વિદ્યાર્થીઓ આવી ગયા છે. ફરજિયાત પ્રશ્ન નંબર 1 તરફ જઈએ કે નકશાના અંગોના નામ જણાવો. તો દોસ્તો, નકશાના મુખ્ય ત્રણ અંગો છે. પહેલો અંગ છે દિશા, બીજો અંગ છે પ્રમાણ માપ અને ત્રીજો અંગ છે રૂઢ સંજ્ઞાઓ. બીજો પ્રશ્ન છે, નાના માપના નકશાના ચાર પ્રકાર જણાવો. તો નાના માપના નકશા એટલે કે એટલાન્સ નકશા, કેડેસ્ટ્રલ નકશા, સ્થળ વર્ણન નકશા અને ચોથું છે ભીત નકશા. આગળ જોઈએ પ્રશ્ન નંબર 3 તરફ. નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ લખો. મોટા સવાલના જવાબ આવ્યા દોસ્તો. તમે મોટા સવાલના જવાબ મેં ટૂંકમાં આપવાનો પ્રયત્ન કર્યો છે. એ તમને વધુ વિગત સાથે તમારે પાઠ્યપુસ્તક અથવા એમાં તમને મળી જશે. પ્રશ્ન નંબર 1 છે, ઉષ્ણકટિબંધીય વરસાદી જંગલ એટલે શું? તેમાં થતા કોઈ બે વૃક્ષોના નામ આપો. તો જ્યાં વાર્ષિક 200 સેમી કરતા વધુ વરસાદવાળા પ્રદેશોમાં આવેલા જંગલોને ઉષ્ણકટિબંધ જંગલો કહે છે. વૃક્ષોના નામ આપણે અબનુસ, રોઝવુડ, નેતર અને રબર આપી શકીએ છીએ. આગળનો પ્રશ્ન નંબર 2, આપણા દેશ અને રાજ્યના રાષ્ટ્રીય અને રાજ્ય પક્ષીઓના નામ, પ્રાણીઓના નામ લખો. તો આપણો દેશ એટલે કે ભારત, એનું રાષ્ટ્રીય પ્રાણી એટલે કે વાઘ. આપણું રાજ્ય ગુજરાત, એનું રાજ્ય પ્રાણી એટલે કે સિંહ છે. એ ખાસ કોઈ દોસ્તો ભૂલ કરે નહીં, વાઘનું સિંહ ના થઈ જાય, સિંહનું વાઘ ના થઈ જાય. જંગલના કોઈ પણ બે પર્યાવરણીય ફાયદા લખો. જંગલના ફાયદા ગણવા જઈએ તો અઢળક છે, આપણી પાસે અહીંયા બે જ માગ્યા છે. તો હવામાંથી કાર્બન ડાયોક્સાઇડ જેવા હાનિકારક વાયુનું શોષણ કરે છે અને આપણને ઓક્સિજન વાયુ પૂરો પાડે છે. વાતાવરણને ઠંડુ રાખી વરસાદ લાવવામાં મદદ કરે છે. પવન અને વરસાદથી થતું જમીનનું ધોવાણ અટકાવે છે. એ સિવાય જંગલ આપણને લાકડું આપે છે. એ સિવાય જંગલ આપણને ઔષધીય વનસ્પતિઓ આપે છે. આગળ જોઈએ પ્રશ્ન નંબર 4 તરફ. પૂર્વ તરફ વહી ફળદ્રુપ મુખ ત્રિકોણ બનાવીને બંગાળના ઉપસાગરને મળતી નદીઓના નામ લખો. તો નદીઓ છે ગોદાવરી, મહાનદી, કાવેરી અને કૃષ્ણા પૂર્વ તરફ વહી ફળદ્રુપ મુખ ત્રિકોણ પ્રદેશ બનાવીને બંગાળના ઉપસાગરને મળે છે. પાછા ફરતા મોસમી પવનની ઋતુ વિશે લખો. તો આ ઋતુમાં પવનો જમીન પરથી સમુદ્ર તરફ વાય છે. આ પરિસ્થિતિ ચોમાસાથી તદ્દન વિપરીત જોવા મળે છે અને આ દિવસોમાં આકાશ વાદળો વિનાનું સ્વચ્છ, ચોખ્ખું, ચટાક જોવા મળે છે. આગળ જોઈએ પ્રશ્ન નંબર 4, નીચે આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરીને પ્રશ્નનો જવાબ લખો. સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓમાં પાયાનું એકમ કયું છે? તો પાયાનું એકમ છે ABCD માં આપણે જોઈએ ગ્રામ પંચાયત, ગ્રામ સભા, ગ્રામ સેવક કે બધા જ. તો પાયાનું એકમ એક જ હોય તો છે ગ્રામ પંચાયત. બીજું છે તાલુકા પંચાયતમાં વધુમાં વધુ કેટલું સભ્ય ચૂંટાયેલા હોય છે? તો 12, 22, 32, 42. તો સાચો જવાબ છે 32. ત્રીજો પ્રશ્ન છે, જિલ્લા પંચાયતના વહીવટી વડાને શું કહેવાય? જિલ્લા પંચાયતના વહીવટી વડાને ડીડીઓ કહેવાય, બરાબર. ટીડીઓ એટલે તાલુકામાં આવે, ડીડીઓ એટલે ડિસ્ટ્રિક્ટ લેવલના, તો જિલ્લા પંચાયતના આવે. આગળ જોઈએ, તમારા રાજ્યમાં કુલ કેટલી મહાનગરપાલિકાઓ આવી છે? આપણું રાજ્ય એટલે કે ગુજરાત, ગુજરાતમાં કુલ 8 મહાનગરપાલિકાઓ આવેલી છે. ખાલી જગ્યાએ તકરાર નિવારણનો શ્રેષ્ઠ વિકલ્પ છે, તો લોક અદાલત એ તકરાર નિવારણનો શ્રેષ્ઠ વિકલ્પ છે. પ્રશ્ન નંબર 6 જોઈએ, નગરપાલિકાની વહીવટી વડાની નિમણૂક કોણ કરે છે? તો રાજ્ય સરકાર નગરપાલિકાના વહીવટી વડાની નિમણૂક કરે છે. પ્રશ્ન નંબર 4 તરફ જઈએ ઝડપથી. ગ્રામ પંચાયતના વડા અને વહીવટી વડા કોણ છે? તો ગ્રામ પંચાયતના વડા એટલે કે સરપંચ આપણા ગામના, અને વહીવટી વડા એટલે આપણા ગામના તલાટી કમ મંત્રી સાહેબ, બરાબર. તાલુકા વિકાસ અધિકારીના કોઈ પણ બે કાર્ય જણાવો. તો તાલુકા વિકાસ અધિકારીના ઘણા બધા કાર્યો છે. એમાં પહેલું કાર્ય સ્વસ્થ અને આરોગ્ય વિષયક સેવાઓ પૂરી પાડવી, ગ્રામ્યના માર્ગો બનાવવા તથા જાળવણી કરવી, સ્ત્રી કલ્યાણ, યુવક યુવતીઓ અને સામાજિક વિકાસ અને સહાય પૂરી પાડવી. પ્રશ્ન નંબર 5 તરફ જઈએ. લણણી કયા મહિનામાં લેવાય? પહેલું તો લણણી લેવાય નવેમ્બર અને ડિસેમ્બર મહિનામાં. અહીં તમને એકની સામે 3 એટલે કે 1 અને 3 જવાબ આપેલો છે. પછી રોપણી ક્યારે લેવાય? રોપણી લેવાય જુલાઈ અને ઓગસ્ટમાં. નીંદણ લેવાય સપ્ટેમ્બર અને ઓક્ટોબરમાં. અને ખેડ એટલે મે અને જૂનમાં. ગામડામાં લોકો રોજગારી મેળવવા કયા કયા કામો કરે છે? તો ગામડામાં લોકો રોજગારી મેળવવા ખેતી, ખેતમજૂરી, પશુપાલન જેવા કામ કરે છે. કોઈ પણ બે વ્યવસાયકારોના નામ લખી તેના કામ લખો. તમે કોઈ પણ એ જગદીશભાઈ જગ્યાએ તમે તમારું નામ લખી શકો છો, કોઈ પણ તમને મનગમતું નામ તમે લખી શકો છો. તમારા ગામમાં કોઈ એવું વ્યવસાયકાર હોય એનું પણ તમે નામ લખી શકો છો. મેં ઉદાહરણ તરીકે લખ્યું છે જગદીશભાઈ દરજીનું કામ કરે છે, દરજી કામમાં પેન્ટ શર્ટ સીવવાનું કામ કરે છે. પરબતભાઈ છે પશુપાલનનું કામ કરે છે, ગાયો ભેંસો રાખી તેનું દૂધ મંડળીમાં ભરાવાનું કામ કરે છે. શહેરમાં લોકો રોજગારી કેવી રીતે મળે છે? તો શહેરમાં લોકો છૂટક મજૂરી કરે, ફેક્ટરીમાં કામ કરે, પોતાનો ધંધો કરે, દુકાન કે મોલમાં કે કોઈ જગ્યાએ નોકરી કરીને પણ લોકો રોજગારી મેળવે છે. પ્રશ્ન નંબર 6 જઈએ, નીચેની ખાલી જગ્યા પૂરો. તો ગૌતમ બુદ્ધના પ્રિય ઘોડાનું નામ શું હતું? તો ગૌતમ બુદ્ધના પ્રિય ઘોડાનું નામ હતું કંથક. જૈન ધર્મના પ્રથમ તીર્થકર હતા ઋષભદેવ અથવા આદિનાથ હતા, બરાબર. ખાલી જગ્યા એનો અર્થ જાગૃત કે જ્ઞાની થાય છે. બુદ્ધનો અર્થ થાય જાગૃત કે જ્ઞાની. ખાલી જગ્યા નદીના કિનારે મહાવીર સ્વામીને સર્વોચ્ચ જ્ઞાન એટલે કે કેવળ જ્ઞાન પ્રાપ્ત થયું તો નદીનું નામ હતું રુજુ પાલિક. આગળ જોઈએ પ્રશ્ન નંબર 6 તરફ. નીચેના પ્રશ્નોના વિસ્તારથી જવાબ લખો, 2 માર્ક્સ છે. મહાવીર સ્વામીએ આપેલા ઉપદેશને તમારા શબ્દોમાં વર્ણવો. તો મહાવીર સ્વામીએ 5 વર્તોનો ઉપદેશ આપ્યો હતો. ટૂંકમાં મેં લખેલું છે. આ પહેલું હતું અહિંસા. તો મહાવીર સ્વામી માનતા કે હિંસા એ માનવ સમાજનું સૌથી મોટું દૂષણ છે. ખાલી જગ્યામાં પણ તમારે પૂછાઈ શકે છે કે મહાવીર સ્વામી માનતા કે ખાલી જગ્યા એ માનવ સમાજનું સૌથી મોટું દૂષણ તો હિંસા, બરાબર. બીજું છે સત્ય, આપણે ક્યારેય ખોટું બોલવું ના જોઈએ. ત્રીજું છે અસ્તેય, એટલે આપણે ચોરી કરવી કે ખરાબ કામ કરવા એ અસ્તેય છે, ના કરવા જોઈએ. અપરિગ્રહ, મનુષ્ય પોતાની જરૂરિયાત કરતા વધારે વસ્તુનો ક્યારેય સંગ્રહ ન કરવો જોઈએ. અને બ્રહ્મચર્ય, તો આપણે બ્રહ્મચર્ય પાળવું જોઈએ. આ 5 વર્તોનો એમને ઉપદેશ આપ્યો હતો. આગળ જોઈએ પ્રશ્ન નંબર 7, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો, બરાબર. સારનાથના સ્તંભ પરની સિંહની આકૃતિને ભારતના રાષ્ટ્રીય પ્રતીક તરીકે સ્વીકારી છે, ખરું. ચાણક્યએ રાજ્યશાસ્ત્ર નામની ગ્રંથની રચના કરી હતી, ખોટું. જુનાગઢમાં આવેલા અશોકનો શિલાલેખ પ્રાકૃત ભાષામાં લખાયેલો છે, સાચું. અશોકે પોતાના પુત્ર પુત્રીને બૌદ્ધ ધર્મના પ્રચાર માટે સિરિયા મોકલ્યા હતા, ખોટું. પ્રશ્ન નંબર 7 તરફ જઈએ. એશિયા, અહીંયા તમારે ખોટો ચેકીને પછી એનું સાચું બનાવીને નીચે લખવાનું છે. અહીંયા એશિયા અને યુરોપ ખંડનો સૌથી જૂનો અને લાંબો મુખ્ય રોડ જીટીઆર એટલે ગ્રાન્ડ ટ્રંક રોડ છે. તો અહીંયા યુરોપ એ ખોટું છે, એશિયા લખવાનું. તો એશિયા ખંડનો સૌથી મોટો જૂનો અને લાંબો મુખ્ય રોડ જીટીઆર છે. મૈસૂર એટલે વર્તમાન કર્ણાટક, બિહાર રાજ્ય, તો બિહાર નથી, ખોટું છે. તો મૈસૂર એટલે વર્તમાન કર્ણાટક રાજ્ય. ત્રીજું, મૌર્ય યુગના કેન્દ્રીય વહીવટી તંત્રમાં ખેતી વિભાગના મુદ્રાને મુખ્ય મુદ્રાધ્યક્ષ કે ચિત્તાધ્યક્ષ કહે છે? તો મુદ્રાધ્યક્ષ કહે છે.
સીતાધ્યક્ષ કહે છે, મુદ્રાધ્યક્ષ પર લીટી કરીને આપણે એને આગળ કર્યું છે. ચોથું જોઈએ, બૌદ્ધ ધર્મ અને ઓબ્લિકમાં છે જૈન ધર્મ અંગીકાર કરી અશોક રાજદ્વારી પુરુષમાંથી ધર્માનુરાગી અશોક બની ગયા. તો બૌદ્ધ ધર્મ એમને અંગીકાર કર્યો હતો, તો મેં લખેલું છે. મેં શૂન્ય અને દશાંશ પદ્ધતિની શોધ કરી હતી, મને ઓળખો તો આર્યભટ્ટ. સંસ્કૃત સાહિત્યનો કાદંબરી નામનો મહાન ગ્રંથ મેં લખ્યો હતો તો કવિ બાણભટ્ટ. હું ભારતનો સુવર્ણ યુગ કહેવાતો તો ગુપ્ત યુગ. મને તાપ અને વરસાદમાં રહેવા છતાં કાટ લાગતો નથી તો મેહોરોલીનો લોસ્તંભ. પહેલું જોઈએ, કાલિદાસે ભારતીય મહાકાવ્યોની કથા વસ્તુ લઈ રચેલા બે મહાકાવ્યોના નામ લખો તો રઘુવંશમ અને મેઘદૂતમ. બીજો પ્રશ્ન, ભારતના સૌપ્રથમ ઇંટેરી મંદિરો ક્યાં આવેલા છે? અમે તમારા માટે ઘરકામ માટે છોડે છે હોમવર્ક. તમે કમેન્ટ બોક્સમાં ખાસ તમારો જવાબ મને જણાવજો, હું પણ જોઉં મારા બાળકો કેટલી તૈયારી કરે છે. આ તમારા માટે હોમવર્ક છે. આગળ જોઈએ પ્રશ્ન નંબર 3, ચંદ્રગુપ્ત બીજો ગુપ્ત વંશનો સૌથી પ્રતિભાશાળી શાસક કહેતો, કારણ કે તેને મહાન વિજયો મેળવ્યા હતા. પશ્ચિમ ભારતના શકોને હરાવીને શકારી બિરુદ ધારણ કર્યું હતું. સંસ્કૃત ભાષાના મહાકવિ કાલિદાસ, વૈજ્ઞાનિક વરાહમિહિર, રાજવૈદ્ય ધન્વંતરી, વૈતાલ ભટ્ટ, અમરસિંહ વગેરે જેવા વિદ્વાનોને આશરા એમના સભામાં સ્થાન આપતા હતા. દોસ્તો, પુરાણોની સંખ્યા કેટલી છે? તો આપણને ખબર છે કે પ્રખ્યાત પુરાણોની સંખ્યા 18 છે. આપણા દેશના બે મહાકાવ્યો તો રામાયણ અને મહાભારત. શિક્ષણ સંસ્થા નાલંદા ક્યાં આવેલી? તો બિહારમાં. અને સ્તૂપ એટલે નાના ગુંબજ આકારનું સ્થાપત્ય. ટૂંકનોંધ લખો, ધાર્મિક સાહિત્ય તો વેદ સૌથી પ્રાચીન ધાર્મિક સાહિત્ય છે. બૃહદારણ્ય ગ્રંથ અને આરણ્યકનો સૌથી અગત્યનો ગ્રંથ છે. રામાયણ અને મહાભારત મહાકાવ્યો, સમાજ, સંસ્કૃત અને ધર્મનો ત્રિવેણી સંગમ છે. પ્રાચીન ભારતમાં શિલ્પ અને સ્થાપત્ય તો પ્રાચીન ભારતની શરૂઆતમાં હડપ્પા સભ્યતાની નગર રચના અને અનાજના કોઠાર, સ્નાનાગાર, ગટર આયોજન, જાહેર રસ્તાઓ, ગુફા સ્થાપત્ય, મંદિર સ્થાપત્ય અને મહેલોના સ્થાપત્યનો સમાવેશ થતો હતો. શિલ્પકલામાં ગાંધાર કલા અને મથુર કલાનો સમાવેશ થતો હતો. દોસ્તો, હવે છેલ્લો પ્રશ્ન નકશાનો હોય છે. નીચેની વિગતોને ભારતના નકશાના યોગ્ય સ્થાન દર્શાવો. આ પણ તમારા માટે હોમવર્ક છે દોસ્તો. ગુજરાતનું એક પાડોશી રાજ્ય, આપણને ખબર છે કે ગુજરાતના આપણું ગુજરાત છે તો સરહદથી સંકળાયેલા રાજ્યોને આપણે પાડોશી રાજ્યો કહી શકીએ છીએ. રાજસ્થાન આવે, મધ્યપ્રદેશ કે તમે અહીંયા મહારાષ્ટ્ર લખી શકો છો. તમારા માટે હોમવર્ક છે, પણ હોમવર્કનો જવાબ મેં કહી દીધો. કરકુટ ક્યાં પસાર થાય છે? તમને સાહેબ એક સ્કૂલમાં ભણાવ્યું છે કે કરકુટ આપણે તો તમારી પેન્સિલ વડે અહીંયા ભારત આ નકશામાં તમારે કરકુટ દોરીને બતાવવાનો છે. દખ્ખનનો ઉચ્ચ પ્રદેશ, તો દખ્ખનનો ઉચ્ચ પ્રદેશ ક્યાં આવેલો છે? તો આ નકશામાં તમે જોશો તો તમને દખ્ખનનો ઉચ્ચ પ્રદેશ શોધશો તો તમને મળી જશે દખ્ખનનો પ્રદેશ. એ સિવાય પણ તમે પાઠ્યપુસ્તકનો પણ આશરો લઈ શકો છો. અરુણાચલ પ્રદેશ, તો આપણને ખબર છે કે અરુણાચલ પ્રદેશ કઈ બાજુ આવે, ત્યાં તમે જશો અને ત્યાં શોધશો તો ત્યાં તમને અરુણાચલ પ્રદેશ મળી જશે દોસ્તો. આગળ જોઈએ કે કાવેરી નદી, તો એ નદીનો પણ તમારે એને સિમ્બોલથી દર્શાવવાની છે કે નદી ક્યાં આવેલી છે. તો નદી કાવેરી નદી જ્યાંથી પસાર થતી હોય ત્યાં તમારે કાવેરી નદી એનું ચિહ્ન દર્શાવવાનું છે દોસ્તો. તો આવી રીતે તમારું સામાજિક જ્ઞાનનું પેપર આપણે પૂરું કરીએ છીએ. સૌને આ પેપર, આજનો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં ખાસ જણાવવાનું છે. આ એક મોડેલપેપર છે, આ પ્રકારના પ્રશ્નો પૂછાવાની ખૂબ શક્યતાઓ રહેલી છે. તો સૌ મિત્રોને જય હિન્દ, જય ભારત. ચલો આવજો. હા.